અમારી પોયરીને બી મારેલું છે.
સુરત શહેરના અઠવા વિસ્તારમાં ભાઈબીજના દિવસે જ બનવીએ સાળાની હત્યા કરી નાખી છે. સીધા પરિવાર જે છે અહીં સિવિલ હોસ્પિટલ ખાતે આવ્યા છે, કારણ મૃતક યુવકને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે લાયા હતા, પરંતુ તબીબોએ તેને મૃતક જાહેર કર્યો છે. હાલ જે મૃતક યુવક છે એમની બહેન છે, આપણે એમની જોડેથી સીધા વાત કરીશું. આપણે બેન, શું આખી ઘટના બની હતી તમારા ભાઈ સાથે?
મારા ભાઈએ મારા ઘરવાળાએ છે ને મારી છોકરીને ખાલી એક તમાચો માર્યો, તો મારો ભાઈ એને કહેવા ગયો, એને એક તમાચો કે કેમ વાર તહેવારના દિવસે છોકરીને તું એ માર્યું? બસ એમાં આટલી બોલાચાલી થઈ. તે ધમકી આપી ગયો કે આ તમાચો તને બહુ ભારે પડે. બસ સવારે ઉઠ્યું ને એને હોટેલામાં મારી દીધું.
કઈ રીતના આખો હુમલો કર્યો, કેટલી ઈજાઓ પહોંચી હતી?
એટલે મને નહીં ખબર.
હુમલો કઈ રીતે કર્યો, શેના વડે માર્યું?
પેલું ટીકમથી માથામાં માર, ટીકમ મારી દીધી માથામાં. મેં તો નહીં હતી, મેં તો બહાર કપડાં ધોતી હતી. બધા હુટેલા હતા, મારી છોકરી છોકરા બધા હુટેલા હતા. અમે બધા ભાઈના ઘરે હુટેલા હતા, એ હુવા બી નહીં દેતો હતો અમને કાલે.
શું નામ છે તમારા પતિનું? તમારા ભાઈના પરિવારમાં કોણ કોણ છે?
મારા ભાઈના પરિવારમાં ખાલી મારી મમ્મી જ છે. એક જ નવાઈની નવાઈનો પોયરો હતો, એ જ છે ખાલી મારા ભાઈનું, મારી મમ્મી જ, બીજું કોઈ નહીં, પપ્પા બપ્પો કોઈ જ નહીં.
શું કહેશો, તમારા એકના એક ભાઈની તમારા જ પતિ હત્યા કરી નાખે છે, કઈ રીતના કાર્યવાહી માંગો ઈચ્છો છો?
એને બહુ ખરાબ સજા આપજો, બસ એને બહુ ખરાબ સજા આપજો.
બિલકુલ, તે આ પરિવાર હતો જે શોકમાં મગ્ન થઈ ગયો છે, કારણ જે રીતના બહેનની માંગ છે કે મારા પતિને કડકમાં કડક સજા થવી જોઈએ. માત્ર જે છે શાળાનો કસૂર એટલો જ હતો કે તેની ભાણીને જે છે તેના જે બનેવી જે છે માર મારતા હતા અને શાળાએ કીધું કે બનેવી આ રીતના સન તહેવારના દિવસે ભાણીને ન મરાય. બસ એટલી જ વાતને લઈને જે રીતના જે છે બનેવીએ ટીકમથી હુમલો કર્યો અને શાળાનું મોત થયું છે. આ સમગ્ર ઘટનાને લઈને લઈને અઠવા પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.